વેલો રે વેલો. વેલો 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 આ આજે મેં પહેલા જ કીધું ને કે આજે આજે જે નીકળે છે ને એ ઉપરથી જ, આજે દિલથી નીકળે છે, કારણ કે આજે કોઈ કલાકાર નથી બનાવ્યા છે. આજે બારોટ પરિવારનો એક આજે દીકરો બનીને, આજે એક બારોટ પરિવારનો સદસ્ય બનીને બધા હાજર થયા છે. ઓ વેલો રે, વેલો રે, મોડો રે મારો સાહેબો પધારશે, વેલો રે મોડો રે મારો સાહેબો પધારશે, કે જોરે ચુંદડી મારી લાશે રે ઓઢાડે, કે જોરે ચુંદલડી મારી લાશે રે ઓઢાડે, આ ગયા ભલે રે બડે, આ ગયા ભલે રે બડે, માટી માટી માં મળે. પિતળી રે બડે હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જડે, હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જડે. આ તો જાને વાના પાણી, આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે ભરે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જડે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જડે રે, નહીં રે જડે. માએ જ્યારે આપણા વચ્ચેથી વિદાય લીધી છે અને આપણા ગુજરાતી ગુજરાતી સાહિત્યમાં તો ઘણું સાહિત્ય લખાણું છે, ગીતો લખાણા છે, ભજનો લખાણા છે, પણ એવી જ વાણી, એવો જ કંઈક શબ્દો હિન્દી સંગીતમાં પણ લખાણા છે. શું કહે છે? અને ભાષાની જો વાત કરું તો સાહેબ કહેવાય છે કે આમ તો જો કે સંગીત અને સાહિત્યના બધા જાણકારો અહીં જ બેઠા છે. પ્રીતભાઈ મારા મોટા ભાઈ અહીં બેઠા છે કે उर्दू और हिंदी में बस फ़र्क है सिर्फ इतना. પ્રીતભાઈ, उर्दू और हिंदी में बस फ़र्क है सिर्फ इतना, वो देखते हैं ख्वाब और हम देखते हैं सपना. તો ગુજરાતી સાહિત્યમાં આપણે માને યાદ કરીએ અને એવી જ વાણી જ્યારે માએ વિદાય લીધી છે આપણા વચ્ચે, એમાં શાયર શું લખે છે? ચિઠ્ઠી ન કોઈ સંદેશ, જાને વો कौन सा देश जहाँ तुम चले गए. चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहाँ तुम चले गए. चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहाँ तुम चले गए, जहाँ तुम चले गए. एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी।
એક એક શબ્દ સામે જુઓ. આજ કડીને આપણે ગાવી જ છે સાહેબ. માનું વહી જવું ને એટલે દીકરાનું ને દીકરીનું નાનપણ વહી જવું. જગતની અંદર દરેક શબ્દોની પાછળ દરેક વાત ઘટે, પણ માનો છેલ્લો શ્વાસ કોઈ દીકરો કે કોઈ દીકરી ગણી નથી હકતા, કારણ કે માં ખબર ન પડવા દે ને. નકર દીકરો બારીમાં બેઠો હતો ને એને એક પડછાયો જોયો. એ પડછાયો જોયો ને એટલે એને તરત રાડ પાડી કે કોણ છો, ઉભા રહ્યો. એટલે પડછાયાએ કીધું કે હું યમદૂત છું. યમદૂત મારા આંગણે શું કરવા આવ્યા છો? આ તમારા હાથમાં શું છે? યમદૂત કે ઈ પૂછમાં મને જવા દે, આ કડી જોજો. છોકરો બાખોડિયા ભર થઈને રોવા માંડ્યો, મને હાથ દેખાડો શું છે? ઓલા યમદૂત દેખાડ્યું તારી માનો જીવ છે. અને છોકરો બાખોડિયો ભર થઈને રોવા માંડ્યો. યમદૂતના પગ પકડી લીધા કે બે હાથ જોડીને વિનંતી કરું, મારી બેન નાની છે, મારો ભાઈ નાનો છે, અને હું સદભાગ્ય મોટો છું, હું આ બેને પરણાવી નહીં હગું, હું એને જવાબ નહીં દઈ હગું. એક કામ કરો ને, શું મારી માને જવા દ્યો, મારો જીવ લઈ લ્યો ને એક સોદો કરો ને. પણ સાહેબ યમરાજે એને જવાબ દીધો કે તું થોડોક મોડો પડ્યો બેટા, એ કા જીવ તો તારો જ લેવા આવ્યો તો, પણ તારી માં જાગી ગઈ ને તારા બદલીમાં એને એનો જીવ દીધો છે. અરે મારી માએ બાજુમાં પડ્યા પડ્યા ખબર ન પડવા દીધી, તઈ આ શબ્દ હું કહે?
एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी। इस दिल पे लगा के ठेस, हे माँ, इस दिल पे लगा के ठेस, जाने वो कौन सा देश जहाँ तुम चले ચિઠ્ઠી ન કોઈ સંદેશ, જાને વો કૌન સા દેશ, જહાં તુમ ચલે ગયે, કહાં તુમ ચલે ગયે, કહાં તુમ ચલે ગયે. અને આ જ વાણીને સાહેબ, મેં કીધું ને કે મારી પાછળ એવા એવા દિગ્ગજ કલાકારો બેઠા છે જેને સાંભળવો ખરેખર એક લાવો છે. એમાંની માયલી એક રચના મને ખૂબ ગમે છે કે મા વિહોણું ઘર જ્યારે થઈ જાય ત્યારે એ વાણીને કવિ શું લખે છે, એવા આપણા ભજનોમાં શું કહેવાય છે. અને રામ અને રહીમને એક કરનારું ભજન, એટલે કે આપણું ખૂબ જ પ્રાચીન એવું ભજન. સાઈ મુજો બડો ધણી, તુજસે બડો નહીં કોઈ, તું જેના સિર પર હાથ દે वो तो जुग में बड़ो हो जा, वो तो जुग में बड़ो हो जा। तो लाहो नबी जी रे, राम ने रहीम तमे एक करी जाओ लाला, तू रे नबी जी। समरुत सुधरे मन का भेरा, समरुत सुधरे मन का भेरा रे नबी जे रे, समरुत सुधरे मन का मेरा रे नबी जे, समरुत सुधरे मन का मेरा रे नबी जे। ओ अल्लाह नबी जी रे, अल्लाह नबी રામને રહે તમે એક કરી જાણો લાલા, તું રે નબીજી. રંગ મેં તો રંગ રે લગાયા ઘેરા, રંગ મેં તો રંગ લગાયા ઘેરા, ઘેરા રે નબીજી. સમૃદ્ધ સુધરે મન કા મેરા રે નબીજી, સમૃદ્ધ સુધરે મન કા મેરા રે નબીજી, સમૃદ્ધ સુધરે મન કા મેરા રે નબીજી. અલ્લાહ નબી જી રે ખૂટ ગયા તેલને બુझ ગઈ બતિયાં લાલા તું રે નબી જી. અલ્લાહ નબી જી રે ખૂટ ગયા તેલને બુझ ગઈ બતિયાં લાલા રે નબી જી. ઘટ में हो गया घोर अंधेरा, ઘટડે में हो ગયા ઘોર અંધેરા રે નબી જી. સમરુત સુધરે મન કા મેરા રે નબી જી, સમરુત સુધરે મન કા મેરા રે નબી જી.
અલ્લાહ નબીજી રે, સિકંદર સુમરાની લજા તમે રાખે લાલા, તું રે નબીજી. ઓ અલ્લાહ નબીજી રે, સિકંદર સુમરાની લજા તમે રાખે લાલા, તું રે નબીજી. દાસ હોતી હજુરી ગુલામ તેરા ઓ દાસ હોતી હજુરી ગુલામ તેરા રે નબીજી, સમરત સુજરે મન કા મેરા રે નબીજી, સમરત સુજરે મન કા મેરા રે નબીજી. હો અમે તારા નામની રે, ઓ અમે તારા નામની રે, અલખ ના રે ધામની હો ધૂણી રે ધકાવી બેલી, અમે તારા ધૂણી રે ધકાવી બેલી, અમે તારા નામની, અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખ ના રે ધામની રે, ધૂણી રે ધકાવી બેલી, અમે તારા નામની રે ધકાવી બેલી, અમે તારા. જય હો. ઓ ભૂલો રે પડ્યો રે હંસલો, આંગણે ઉડીને આવ્યો. ઓ ભૂલો રે પડ્યો રે હંસલો, આંગણે ઉડીને આવ્યો. તન મનથી તછોડા માર્ગ મારથ અટવાયો, ગમના પડે રે જીવને, હો ગમ ના પડે રે જીવને, ઠાકોર તારા ધામની હો ધૂણી રે ધકાવી બેલી, અમે તારા નામની હો ધૂણી રે ધકાવી બેલી, અમે તારા નામ, અમે તારા નામની રે. હો અમે તારા નામની રે અલખ ના રે નામની હો જી ધૂણી રે રખાવી અમે તારા નામની હોજી ધૂણી રે રખાવી બેલી, અમે તારા નામની ધૂણી રે રખાવી બેલી, અમે તારા નામની હોજી ધૂણી રે રખાવી બેલી, અમે તારા. બોલ સદગુરુદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, अपने अपने मात पिता की, अपने अपने गुरुदेव की जय। ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.